રાજકોટમાં ચોવીસ કલાકમાં હીટ સ્ટ્રોકના સિત્તેરથી વધુ કેસ નોંધાયા છે. રાજકોટમાં આજથી ચાર દિવસ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગે ખાસ દિશા નિર્દેશ બહાર પાડ્યા છે. બિનજરૂરી લોકોને બપોરે ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે ટોપી, સુતરાઉ કાપડ કે પછી અન્ય વસ્તુઓનો ઉપયોગ કરવાની પણ અપીલ કરવામાં આવી છે. રાજકોટમાં આકાશમાંથી અગનવર્ષા થવાના પગલે હીટ સ્ટ્રોકના કેસમાં તોતિંગ વધારો. છેલ્લા ચોવીસ કલાકમાં સિત્તેરથી વધુ ફરિયાદો મળી છે હીટ સ્ટ્રોકની. આજથી ચાર દિવસ ગરમીના પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બિનજરૂરી ઘરની કે ઓફિસની બહાર ન નીકળવા રાજકોટ મહાનગરપાલિકાની અપીલ. રાજકોટમાં આજથી ચાર દિવસ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગે ખાસ દિશા નિર્દેશ બહાર પાડ્યા છે. બિનજરૂરી લોકોને બપોરે ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે ટોપી, સુતરાઉ કાપડ કે પછી અન્ય વસ્તુઓનો ઉપયોગ કરવાની પણ અપીલ કરવામાં આવી છે. રાજકોટમાં આકાશમાંથી અગનવર્ષા થવાના પગલે હીટ સ્ટ્રોકના કેસમાં તોતિંગ વધારો. છેલ્લા ચોવીસ કલાકમાં સિત્તેરથી વધુ ફરિયાદો મળી છે હીટ સ્ટ્રોકની. આજથી ચાર દિવસ ગરમીના પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બિનજરૂરી ઘરની કે ઓફિસની બહાર ન નીકળવા રાજકોટ મહાનગરપાલિકાની અપીલ.